કોંગ્રેસના યુવા ધારાસભ્ય jignesh mevani ફરી એકવાર વિવાદના વાવાઝોડામાં ફંગોળાઈ ગયા છે, કારણ કે Tharad Police સ્ટેશન મથક ખાતે ઉપયોગ કરાયેલી તેમની ભાષા એ નેતૃત્વની નહીં પરંતુ ગુસ્સા અને ગેરજવાબદારીની હોય તેવું લાગી રહ્યું છે. કઈ રીતે એક ધારાસભ્ય પોતાની જ પદવીની શાન પણ ભૂલી જાય અને શું આ લડત અધિકારોની હતી કે ફક્ત સોશિયલ મીડિયામાં ચમકાવવાનો આ એક નશો હતો? આ સસ્તા નશામાં ક્યારેક એ ધારાસભ્ય એ જ્યારે જ્યારે વિરોધ કરવા જાય છે ત્યારે ક્યારેક તેમને સફળતાઓ મળે છે તો ક્યારેક એ આલોચનાનો સામનો પણ કરવો પડે છે. પણ જે ઘટના એ Tharad Police સ્ટેશનની બહાર બની અને એક ધારાસભ્ય દરજાના વ્યક્તિ એટલે કે jignesh mevaniએ જે ભાષાની અંદર વાતચીત કરી, જે ભાષાની અંદર એ અધિકારીઓને એ પટ્ટા ઉતારવાની જે વાત કરી, આ શું લોકતંત્રમાં અને લોકશાહીમાં એક જવાબદાર ધારાસભ્ય તરીકે એ સારું છે ખરા? તેની આજે કરવી છે વિગતે ચર્ચા. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ.
એક મિનિટ સાંભળી લો, નક્કી કરીશ તો ચોવીસ કલાકમાં તમારા વર્તમાન ભૂતકાળના બધા વહીવટદારનું નામ જાહેરમાં આપીશ. પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. કોઈના બાપથી ડરવાનું નથી, આ બધા નોકર છે. શું છે બોલો, શું છે આપણા?
આ દેશમાં હવે રાજનીતિનું ચિત્ર બદલાઈ રહ્યું છે. એક જમાનો હતો કે ગુંડા રાજ ચાલતું હતું, કટ્ટા રાજથી એ સરકાર એ બેફામ રીતે અધિકારીઓ પાસેથી કામ કઢાવતી હતી. પણ હવે જમાનો છે સોશિયલ મીડિયાનો, આ જમાનો છે અધિકારની લડાઈનો, આ જમાનો છે યુવાનોનો. ત્યારે યુવા ધારાસભ્ય jignesh mevani કે જેઓ વારંવાર પોતાને જનતાનો અવાજ કહે છે, પણ Tharad Police સ્ટેશનના મથકે તેમને જે ભાષા વાપરી એ ભાષા કોઈ જવાબદાર જનપ્રતિનિધિની નહીં પણ એક બિનજવાબદાર સસ્તા સોહોબ કરતા વ્યક્તિની હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. પોલીસ સ્ટેશનની બહાર કેમેરાની સામે jignesh mevaniના જે શબ્દો હતા કે પટ્ટા ઉતારી નાખીશ, આઠમું પાસ ગૃહમંત્રી વગેરે વગેરે જેવા શબ્દોનો તેમને જાહેરમાં જે ઉપયોગ કર્યો, આ શબ્દો એ લડતના કે ક્રાંતિના નહીં પણ જાણે ગુંડાગીરીના શબ્દો બોલાતા હોય તેવી ભાષા ત્યાંથી બોલાણી તેવું લાગી રહ્યું છે.
કોઈના બાપથી ડરવાનું નથી, આ બધા નોકર છે. શું છે બોલો, શું છે આપણા? હા,
ધારાસભ્યના હોદ્દો હોવું એટલે જવાબદારીનું ભારણ હોય છે. ચોક્કસથી અમે સમજી શકીએ કે વિરોધ પક્ષમાં છો એટલે તમારી લોકો પ્રત્યેની વેદના અને સરકાર સામે સવાલો કરવાનું તમારામાં જનૂન હોય છે. પણ જ્યારે ધારાસભ્ય જ એ પોલીસને ધમકાવવાની ભાષા વાપરે ત્યારે પોતાના હોદ્દાની સૌથી પહેલા બે ઇજ્જતી કરતું હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે.
મારે એમની ઉઘરાણી કરવાની છે, જિલ્લા પોલીસ વડાની. કહેજો શું કહે છે જિગ્નેશભાઈ, તમારી કડક ઉઘરાણી કરવા આવ્યો છે એવું કહો, એમને પકડી લાવો. એ
આપણા દેશમાં એ બંધારણ અને લોકશાહી હજી જીવિત છે. આ જીવિત લોકશાહી એટલા માટે છે કે સામાન્યમાં સામાન્ય વ્યક્તિથી માંડી અને કોઈ ઉચ્ચ હોદ્દો ધરાવતો વ્યક્તિ એ પોતાના હક અને અધિકારની લડાઈ એ ચોક્કસથી લડી શકે છે, સરકારને સવાલ પણ કરી શકે છે, સરકારની સામે પોતાની વાત પણ રાખી શકે છે, પણ એ વાત રાખવાના અમુક થિયરી પણ હોય છે. jignesh mevani, તમે જે કર્યું એ તમે ફરીથી એકવાર સાંભળજો એટલે તમને કદાચ એનો અહેસાસ થશે કે તમે એક જવાબદાર અધિકારી સાથે કઈ રીતની વાતચીત કરી છે. સમાજમાં એક મોટી ભેદરેખા છે, જનતા માટે લડવું અને પોલીસને ડરાવવું, આ બંને વચ્ચે જમીન આસમાનનો ફરક છે. આ તફાવત jignesh mevani જાણે સંપૂર્ણ રીતે ભૂલી ગયા હોય તેવું લાગી રહ્યું છે. જે ભાષા સાંભળીને સામાન્ય માણસ પણ શરમાઈ જાય, જે ભાષા જો ધારાસભ્ય બોલે તો એ સ્પષ્ટ છે કે લડત જનહિતની નહીં પણ કેમેરા સામે એક છબી ચમકાવવાની લડત છે. વિરોધ કરવાનો અધિકાર એ દરેકને છે, પણ વિરોધ એ કાયદેસર થવો જોઈએ, પુરાવા સાથે થવો જોઈએ અને સૌથી અગત્યનું કે પદની મર્યાદા સાથે થવો જોઈએ. પોલીસને ધમકાવી, એલફેલ ભાષાનો ઉપયોગ કરવો અને રાજ્યના તંત્રનું મોરલ ડાઉન કરવું, આ બધું જ કોઈ એક હીરો બનવાનું નથી હોતું, પણ એક જવાબદાર પ્રતિનિધિ તરીકે તમારે જે રજૂઆત કરવાની હોય એ શાંતિપૂર્ણ રીતે પણ એ થઈ શકે. આજે થરાદમાં જે જોવા મળ્યું તેમાં કડકાઈ કે ક્રાંતિ નહોતી, માત્ર ફેક એગ્રેશન અને કેમેરા ફૂટેજનો એક નશો હતો. પણ જવાબદાર પદ મેળવવું એ સરળ છે, પણ તેના લાયક વર્તન જાળવવું તે પણ એક સાચું નેતૃત્વની દિશા છે. પણ અહીંયા jignesh mevani, તમે જે પણ કાંઈ કર્યું છે, જેના માટે લડ્યા છો, અમે પણ માનીએ છીએ કે તમે વિરોધ પક્ષમાં છો એટલે તમે જનતાના મુદ્દા એ કડકાઈથી અને જવાબદારીપૂર્વક ઉઠાવતા હશો. અને પણ જે રીતના એ તમે Tharad Police સ્ટેશનની બહાર એક જવાબદાર અધિકારીઓ સાથે જે ભાષામાં વાત કરી, શું આ જ ભાષામાં વાત કરવાથી ન્યાય મળી શકે એવું માનવું છે તમારું? સામાન્ય ભાષામાં અથવા તો સરળ ભાષામાં તમે વાત કરો તો શું તમારી વાત એ સરકાર સુધી ના પહોંચે એવું છે તમારું માનવું? jignesh mevani, તમે યુવા ધારાસભ્યો છો, તમે ન માત્ર ગુજરાત પણ દેશભરની અંદર એ ભ્રમણ કરો છો અને કોંગ્રેસની વાત એ લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છો, પણ જો તમારી આ ભાષા આ રીતની હોય તો એ તમને લોકો કઈ રીતના સ્વીકારે? તમે એક બાજુ એ ગુજરાતને બદલવાની વાત કરી રહ્યા છો, તમે એક બાજુ દેશને બદલવાની વાત કરી રહ્યા છો, પણ jignesh mevani તમારું વર્તન જ આવું હોય તો પછી આગામી દિવસોમાં એ લોકો એ તમારી પાર્ટીને અને તમને કઈ રીતના ચૂંટે એ પણ એક સવાલ છે.
તમારું કામ યોગ્ય હોઈ શકે, તમારી રજૂઆત યોગ્ય હોઈ શકે, પણ તમારી જે વાત કરવાની એ પ્રક્રિયા અને તમારી વાત કરવાનો જે ટોન છે એ કદાચ આ લોકશાહીમાં અને લોકતંત્રમાં તમે એક જવાબદાર ખુરશી ઉપર જ્યારે રાજનેતા તરીકે બેઠા છો ત્યારે જરા પણ યોગ્ય નથી. કદાચ આ મારા શબ્દો તમને કડવા અને કટાક્ષ લાગશે, પણ તમે જે રીતના વાત કરી છે તે વાત એ કદાચ આગામી દિવસોમાં તમને સમજાઈ પણ જાય, કેમ કે એક રાજનેતાએ બોલેલા શબ્દો જો ઘમંડી હોય તો પછી એ ઘમંડી શબ્દોમાં એ તેમનું મોટપણ નહીં પણ તેમના પદનું પણ નાનપણ અહીંયા દેખાય છે. એટલે આ વાતને લઈ તમારું શું માનવું છે કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.